અમુક શાક લારી કે માર્કેટમાં જોઈને જ ઘણા લોકો કહી દેતા હોય છે કે આ શાક તો મને ભાવે જ નહીં, પરંતુ જ્યારે તમે એ જ ના ભાવતું શાકને થોડી અલગ રીતે બનાવીને થાળીમાં પીરસો ને, તો કદાચ એવું પણ બને કે એ જ ના ભાવતું શાક એ જ વ્યક્તિને ખૂબ ભાવી જાય અને આંગળા ચાટીને ધરાઈને ખાઈ લે. તો એવું જ સરસ શાક એટલે કે ગલકાનું શાક, કે જે ઘણી વ્યક્તિઓ જોઈને જ કહી દે છે કે હું તો ખાવા જ નહીં, મને નહીં ભાવે. તો આ રીતે ગલકાનું શાક એકવાર બનાવી જોજો, ચોક્કસ બધાને ખૂબ જ ભાવશે. તો ગલકાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ ત્રણસો ગ્રામ ગલકા છે કે જેને મેં સારી રીતે ધોઈ લીધા છે અને એકદમ તાજા અને કુમળા છે. તો હવે એની ઉપર અને નીચેનો ભાગ થોડો કાપી લઈશું અને ગલકા કાપતી વખતે ચોક્કસ ચાખી લેવાના, કોઈકવાર કડવા પણ નીકળી શકે છે અને ગલકાની છાલ પણ બહુ જ કુમળી હોય છે. તો હું એની છાલ આ રીતે ચપ્પુ ઘસીને ઉતારું છું કે જેથી ફક્ત પાતળું લેયર જ સાફ થાય, અને તમને જો આખી છાલ કાઢવી હોય તો તે રીતે પણ કાઢી શકો. અને છાલ ઉતાર્યા બાદ મેં મોટા ટુકડામાં કાપી લીધા છે અને તમને બતાવવા માટે અમુક ગલકાની છાલ વચ્ચે વચ્ચે આ રીતે આખી ઉતારી છે અને આ ચપ્પુ ઘસીને ઉતારી છે એ ગલકાના ટુકડો છે. તો હવે આપણે બે બે કલાક પહેલાં મેં વન ફોર્થ કપ જેટલી મગની દાળને પલાળી રાખી હતી, તો એનું પાણી કાઢી નાખીશું અને દાળને મિક્સર જારમાં લઈશું. બે તીખા લા લીલા મરચાં અને ત્રણ ટુકડા આદુના અને પોણી ચમચી લસણની પેસ્ટ અથવા દસથી બાર કળી લસણની લેજો અને પાણી વિના એને આ રીતે કરકરું ક્રશ કરી લીધું છે. હવે એને બાજુ પર રાખીશું અને શાક બનાવવા માટે ગેસ પર એક જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે, એમાં ત્રણ ટેબલસ્પૂન તેલ મૂકીશું. આ શાકમાં હું રાઈ ઉમેરતી નથી, હાફ ટીસ્પૂન જીરું અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી છે. અને ત્યારબાદ મગની દાળ, લસણ, આદુ, મરચાં ક્રશ કરેલા એ ઉમેરીએ. અને સ્લો આંચ પર અડધી મિનિટ એને સાંતળી લઈશું. ત્યારબાદ હવે આપણે જે ગલકા કટ કરી લીધા છે એ ઉમેરીશું. હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન લાલ મરચું છે. આપણે બે લીલા મરચાં પણ ઉમેર્યા છે એટલે તીખાશ એ રીતે ઉમેરજો. સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દઈએ.
અને સારી રીતે મિક્સ કરીને ઢાંકીને સ્લો આંચ પર થવા દઈશું. ગલકા, તુરિયા વગેરેમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, તેથી ગલકા જેમ જેમ કૂક થશે ને એમ પાણી પણ રિલીઝ થશે, એટલે મેં અત્યારે પાણી નથી એડ કર્યું. જુઓ, ગલકાનું પાણી રિલીઝ થવા માંડ્યું છે અને આ જ પાણીથી ગલકા અને મગની દાળ બંને કૂક થશે. તમને જો એમ લાગે તો આ સ્ટેજ પર એક બે ટેબલ સ્પૂન પાણી ઉમેરી શકો, કંઈ વાંધો નહીં. હું જરૂર લાગે તો પાછળથી ઉમેરીશ. અને દાળને ક્રશ કરી છે એટલે થોડો ઘટ્ટ થશે, એટલે પાણી ઉમેરવું હોય તો થોડું ઉમેરજો અને ઢાંકીને ફરીથી થવા દઈએ. સરસ વરાળ આવી ગઈ છે અને ગલકા પણ સરસ નરમ થવા માંડ્યા છે. તો આ સ્ટેજ પર આપણે ગલકાને ચેક કરી લઈએ. થોડી વાર લાગે છે હજી, તો ઢાંકીને ફરીથી થવા દઈશું. ફરીથી જોઈ લઈએ અને ફરીથી ગલકાને ચેક કરી લઈએ. પરફેક્ટ, સરસ કૂક થઈ ગયા છે. અને મગની દાળને પણ ક્રશ કરી છે અને આમ આમ પણ મગની દાળને કૂક થતાં વાર નથી લાગતી. તો દાળ પીસેલીને એ જ મિક્સરના જારમાં એક મીડિયમ સાઇઝનું ટામેટુંને પીસી લીધું છે, કાચું જ લીધું હતું, એ ઉમેરીશું. અને એ જ મિક્સર જારમાં ત્રણથી ચાર ચમચી પાણી એડ કરીને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરીએ. અને ત્યારબાદ હવે બાકીના મસાલા ઉમેરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું છે, બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું છે અને one four teaspoon Kitchen King મસાલો છે. આ કિચન કિંગ મસાલો તમારી પાસે ના હોય ને તો વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો લઈ લેજો. અને તમે જુઓ, હવે શાકનો કલર ધીમે ધીમે કેટલો સરસ ચેન્જ થવા માંડ્યો છે.
થોડા પાણીની મને જરૂર લાગે છે અત્યારે, તો થોડું પાણી ઉમેર્યું છે અને મગની દાળ ક્રશ કરી છે એટલે રસો થોડો ઘટ્ટ થાય એટલે થોડું પાણી ઉમેરી શકાય. અને હવે ઢાંકીને બે મિનિટ થવા દઈશું એટલે મસાલા સરસ સેટ થઈ જશે. વાવ, જુઓ તેલ સરસ રિલીઝ થઈ ગયેલું દેખાય છે. હવે આ સ્ટેજ પર હજી તમારે જરા ટેસ્ટ કરી લેવાનું. હજી એક ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવાનું બાકી છે. આપણે થોડું મીઠું મને ઓછું લાગે છે તો થોડું મીઠું ઉમેર્યું અને હવે બે ટેબલ સ્પૂન જેટલું મોડું દહીં ઉમેરીશું. આપણે ટામેટું પણ ઉમેર્યું છે એટલે ખાટું દહીં નહીં લેતા. અને દહીં ઉમેરીને આ રીતે હલાવતા રહેવાનું કે જેથી દહીં ફાટી નહીં જાય. અને આવી અવનવી રેસીપી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરી દેજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું આવી નવી રેસીપીનો વીડિયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીને જોઈ શકો. અને જુઓ શાકનો કલર પણ કેટલો સરસ આવી ગયો. અને ગુજરાતી શાકમાં સાધારણ ગળપણ હોય જ, અને આપણે ટામેટું અને થોડું દહીં પણ ઉમેર્યું છે, મોડું છે તો એક ટીસ્પૂન ખાંડ કે જે બિલકુલ ઓપ્શનલ છે. અને હવે ખાંડ ઓગળીને શાકમાં બરાબર મિક્સ થાય ત્યાં સુધી આપણે રાખીશું અને ત્યારબાદ ગેસ બંધ કરી દઈશું. જુઓ ફરીથી તેલ ઉપર રિલીઝ થઈ ગયું છે અને આપણું શાક રેડી થઈ ગયું છે. તો ગેસ બંધ કરી દઈશું અને ચોપ કરેલી કોથમીર ઉમેરીએ. કેટલું સરસ શાક દેખાય છે જુઓ, જોતાની સાથે તો એમ જ લાગે કે આ પંજાબી શાકની ગ્રેવી છે. તો હવે આ ગરમ ગરમ શાકને આપણે સર્વ કરીશું. તો આ થયું ગરમ ગરમ અને સ્વાદિષ્ટ એવું, અને એકી નજરે તો પંજાબી શાક હોય એવું જ લાગે એવું ગલકાનું શાક. અને આ શાકને તમે બાજરીના કે જુવારના રોટલા અથવા તો ભાખરી કે પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. અને રેસીપી ગમી હોય તો વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આ શાકની રેસીપી તમને કેવી લાગી એ એક કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને મળતા રહીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.